જાંબુઘોડા પોલીસે 1,95,240ના મુદ્દામાલ સાથે વિદેશી દારૂની હેરાફેરી કરનાર વડોદરા ગોરવાના જીતેન્દ્ર પરમારને ઝડપી પાડ્યો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીઆર ચુડાસમાને અંગત બાતમીના આધારે બાતમી મળતા કે એક ઈસમ સ્કોર્પિયો ગાડી નંબર GJ 23 B 9990ની સ્કોર્પિયો ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી ખાખરિયા ગામના સુખી નદીના પુલ ઉપરથી પસાર થશે તેમ ચોક્કસ બાતમી મળતા જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીઆર ચુડાસમાએ તેમના સ્ટાફ સાથે ખાખરિયા ગામના સુખી નદીના પુલ ઉપર નાકાબંધી કરી હતી. જ્યારે નાકાબંધી દરમિયાન બાતમી મુજબની ગાડી સામેથી આવતા તેને રોકી હેરાફેરી કરનાર ઈસમને જાંબુઘોડા પોલીસે ઝડપી પાડી ગાડીને ચેક કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની ગોવા વિસ્કી 180 મિલીના પ્લાસ્ટિકના ક્વાટરિયાની કુલ પેટી નંગ 15, જેમાં કુલ નંગ 720, જેની કુલ કિંમત 82,800, જ્યારે Kingfisher extra strong premier 500 મિલીના બિયર 48, કિંમત રૂપિયા 7,440, એક વિવો કંપનીનો મોબાઈલ જેની કિંમત આશરે 4,000, જ્યારે સ્કોર્પિયો ગાડી જેની કિંમત આશરે 1 લાખ, કુલ મળી 1,95,240ના મુદ્દામાલ સાથે જાંબુઘોડા પોલીસે તેનો કબજો લઈ વડોદરા ગોરવાના જીતેન્દ્ર વિનોદભાઈ પરમાર, ઉંમર વર્ષ 34, રહે 106 સી બ્લોક, સ્વામી વિવેકાનંદ હાઇટ્સ વિરુદ્ધ ગુજરાત પ્રોહી એક્ટ મુજબ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.